દર્શન કરી લીધું. ગર્દી બીજી બાકી છે, ફૂલ ગર્દી છે ત્યારે. અમને કે અત્યારે ગર્દી નહીં, તમે દર્શન કરી આવીએ, નહીં દર્શન થાય બહુ છે નહીં. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં છે ને? હું અહીંયા મજામાં છું. હર હર મહાદેવ, જય માતાજી, બાપા સીતારામ. અને આજ છે ગુરુપૂનમ, તો ગુરુપૂનમ બધા આજ કોણ આવો, આજે શુભકામના બધાને. અને અમે જવાના છીએ પૂર્ણિમા. પૂર્ણિમા આજ છે, દિવસે નતા ગયા, એટલે આપણે જવાનું છે સાંજે. તો અત્યારે બધા છે, જો આરતીનો ટાઈમ છે, આરતી ભળશે તો આરતીનું દર્શન કરાવી. તો આપણે તૈયાર કરી દીધું. હું વાસરભાઈ બે જવાના છીએ. ને અત્યારે આથમી જશે ને વાતાવરણ જો આવું છે. આજનો વરસાદ એ સારો હતો પૂનમનો. અમને ખબર હતી બાર વાગે થયેલી ઉડી હતી, વરસાદ હતો તે પછી વ્લોગ નહોતો ઉતારેલા. તો પૂનમના દર્શન કરાવો તમને બગદાણા બાપા સીતારામના, તો બધા દર્શન કરજો અને લાઈક શેર ને સપોર્ટ કરતા રહેજો. ગયા છીએ બગદાણા બાપા સીતારામના દર્શન કરવા જાય છીએ અમે. ધીમે ધીમે આવેલા જાય છે. માણસોનો ગળદી ફૂલ છે. અવાજ પૂરો નહીં આવે એટલે બાજુમાં ફોન રાખું છું. આમાં કેમેરો પછી કરું અંદર જઈને. જો અહીંયા બધું આવી રીતે છે. મિત્રો, આવી ગયા છીએ અમે બગદાણા અને દર્શન કરવા આવ્યા છીએ. હું વાસુ બે છીએ ત્યારે ફોન બહુ આગો કરાયો નથી, તો વાસુ ફોટા પાડે છે. બાપા સીતારામ દર્શન કરી લીધું. ગર્દી બીજી બાકી છે, ફૂલ ગર્દી છે ત્યારે. અમને કે અત્યારે ગર્દી નહીં, તમે દર્શન કરી આવીએ, નહીં દર્શન થાય બહુ છે નહીં. અત્યારે ગર્દી ફૂલ છે. હું વાસુ બે છીએ, ફોટા પાડી છે ને દર્શન કરી લીધા છે. અત્યારે કંટિન્યુ બનાવી તમને આગળ બતાવો. મિત્રો, અમે આવ્યા છીએ નંદીગ્રામમાં અને ગર્દી તમે જોઈ શકો છો બધી. અમે તો એમ પણ ઓલામાં છે, ઓઇલ પણ ઓલામાં ફૂલ ગર્દી છે, કોઈ જોવાય અમે નથી. છે પ્રસાદી લેવો, થોડી થોડી પ્રસાદી લઈ લે એટલે વાંધો નહીં. બાપાની પ્રસાદી લેવી જરૂરી છે. એમાં ના પ્રસાદી લેવાની ખાલી ફૂલ ગર્દી એટલે ફૂલ ફૂલ એના માટે પગ દેવાની જગ્યા નથી. તો હું આમ જાતા વાર લાગે પગ કરી જોઈ વાંધો આવે એમ.
બહાર નીકળો તો તારે હું ના પડતો, એટલે નીકળી જશે મારે ફૂલ બહાર. મિત્ર, અમે પ્રસાદી લઈને નીકળી જઈએ છીએ હવે. ના આવું છે જો આમાં જો અમારો દાદો આવે ને તો આમાં કોઈને સપલા જડે એમ નથી. મારા વાસુરભાઈને કોણ મારા જડી ગયા નીચે નથી, એટલે ગળદી બીજી બાકી છે. હવે જાય છે ઘર બાજુ. બના રહી અમે જાય છે ઘરે.
ફોન કરજો.
કઈ દુકાને? હાલ અમે હાજે સોડા પીએ ઘરે. મિત્રો, તમે પીવી વહી આવી જાઓ. આમાં ચાલે નીકળે હે. હે આમે લે જાય છે સોડા. તો આમાં હવે દેખાતું નહીં તમને પૂરું, મોટા દેખા લેટું સામે આવે છે. તમે સાદા સોડા પીએ પેલા. મિત્રો, ભાઈ ભક્તો હજી દસ વાગ્યા તો માણસો તો આમ આવે છે, એટલે ભક્તો બધા દર્શન કરવા આવે છે. ગુરુ પૂનમ છે એટલે અમે ગુરુ પૂનમના દર્શન કરવા આવ્યા હતા સાહેબ, નકર અમારે નીકળવાનું ઓછું હોય રાતે. તો તમે જોઈ શકો છો બધા મિત્રો દર્શન કરે છે ને બધા ભાગે છે. અમે હવે ભાગવું છે. વાસુરભાઈ હાદી સોડા પી હાદી સોડા પીવા આવ્યા હતા.